જય શ્રી કૃષ્ણ. હેલો ફ્રેન્ડ્સ, ILA FAMILY VLOGમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ, આજે ગણપતિ દાદાનો 356 ભોગ પ્રસાદ ગણપતિ દાદાને ધરાવ્યો છે, તો એ વિડીયો હું તમારી સાથે ફ્રેન્ડ શેર કરું છું, તો પહેલેથી છેલ્લે સુધી સપોર્ટ કરજો.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોટ ઢાળીને.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોઠ ઢાળીને.
બિરાજો બાજોટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
બિરાજો બાજોઠ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોટ ઢાળીને.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોઠ ઢાળીને.
દૂધ સાકરનો શીરો બનાવ્યો, પૂરીને પકવાન.
દૂધ સાકરનો શીરો બનાવ્યો.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોટ ઢાળીને.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોઠ ઢાળીને.
બિરાજો બાજોટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
બિરાજો બાજોઠ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોટ ઢાળીને.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોઠ ઢાળીને.
દૂધ સાકરનો શીરો બનાવ્યો, પૂરીને પકવાન.
દૂધ સાકરનો શીરો બનાવ્યો.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોટ ઢાળીને.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોઠ ઢાળીને.
બિરાજો બાજોટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
બિરાજો બાજોઠ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોટ ઢાળીને.
ગજાનન જમવા આવો ને બિરાજો બાજોઠ ઢાળીને.
દૂધ સાકરનો શીરો બનાવ્યો, પૂરીને પકવાન.
દૂધ સાકરનો શીરો બનાવ્યો.
બિરાજો બાજોટ ઢાળીને.
ગજાનન જમવા આવો ને, બિરાજો બાજોઠ ઢાળીને.
બિરાજો બાજોટ ઢાળીને, જમો મારા પ્રેમની થાળી રે.
બિરાજો બાજોઠ ઢાળીને, જમો મારા પ્રેમની થાળી રે.
ગજાનન જમવા આવો ને, બિરાજો બાજોટ ઢાળીને.
ગજાનન જમવા આવો ને, બિરાજો બાજોઠ ઢાળીને.
ફ્રેન્ડ્સ, તમને જો મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય ગણપતિ દાદા, જય શ્રી કૃષ્ણ.